હા, મારી વજાપુરની ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા.
કાલે જમવા જતો હોટલમાં પેલા ભાઈબંધ અંગાત રમતું જોડે, એના જોડે ચર્ચા થઈ હતી બધી. હવે મોટા ભાઈ આવે એટલે મારે બધી ચર્ચા કરવી છે. મોટા ભાઈ હવે સાંજે તો હું ઊંઘી ગયો, પણ હવે મોટા ભાઈ હવે ચો જશે ખબર નહીં. હવે ખેતર બેતરમાં જ્યાં હોય તો આવે એટલે મોટા ભાઈને બધી વાત કરું છું કે મારા હિસ્સાનું મને આપી દો અને એમના હિસ્સાનું તમે રાખો, બધું કેનેડા પાછું જતો રહું. હવે મારે ને અહીંયા રહેવું નહીં, બહુ બહુ ગરમી લાગે છે અહીંયા, એટલે હવે ખોટું રહેવું નહીં. હવે મારે તો જ જતું રહેવું છે મારો હિસાબ લઈને. હવે મારા મોટા ભાઈ આવે એટલે વાત કરું.
અરે ભાઈ ના, તું તો બસ આવ્યો તાર, તું તો ભાઈ જોડે બેસતો જ નહીં.
હા ભાઈ, હા ભાઈ,
હા, અરે હું ખેતરમાં પેલા ભેહોના પેલી ભેગ શીલો તોડ નાખ્યો હતો ને, તે શીલો બીજો નવો નાખ્યો.
તો જ હતા. એવું તો મને ના આવડે ભાઈ, સીલો બીલો એવું બધું ના આવડે
પણ તું આવ્યો તારનો માં જોડે બેસતો એને ફર ફર જ કરે, કોઈના પેલી વાદે ના કરતો હો.
ભાઈ. એક વાત કરવી છે બે, હો વાત કરવી છે, પેલી ચર્ચા કરી લઈએ ને આપણે, જે આપણે વાત કરી હતી ને પમદારે બપોરે આવીને અમે થોડો ટાઈમ થયો આપણે જમીન, પછી જે સાંજે જમવાનું બનાવ્યું, પણ જમવા અમે પેલા ભાઈબંધ જોડે જતો રહ્યો.
કઈ ચર્ચા
એટલે પછી બધી વાત થઈ હતી મને એક દાદા જોડે ને ભાઈબંધ જોડે બધી, બરાબર?
આમાં જો એ દાદા છે ને એ જ આપણું ભેરાવા માંગે છે.
હા, એવું છે.
હા, એ દાદા ખરા ને, એ દાદા એ નામ રૂપસિંહ,
હા, તો પેલો છોકરો છે એનો તો નહીં ને પેલા દાદાનો?
એનો છોકરો છે.
એવું છે.
હા, એટલે આપણે એ બધું ભેરવાનું નહીં, જમીનનો એ કોઈ ભાગ નહીં પાડવાના. આપણે જે ભેગું ચાલે છે ને એ જ ભેગું ચલાવવાનું છે.
તો આપણને બેને ઝઘડાવે છે ને આપણું બધું હિસ્સો છે બધું અલગ કરાવે છે.
હા, એટલે આ બધું સાચું જાણવું હોય ને તો મારા હંગા તમને જઈએ ના ઘેર.
હા, તો હવે જઈએ જ હવે એના પછી એનું ભોડાનું ભોડું ફાડવું પડશે અને રમતું નહીં મારો પછી મારો ભાઈબંધ છે.
હા, અરે આ પણ ભાઈ તું મારો તને આવડથી તને હું કેટલો ભણાયો ગણાયો, હું તારા માટે કેટલું કર્યું ને તું કેનેડા આવ્યો ને તું બદલાઈ ગયો.
સાચું છે. હા, એટલે મારા ભાઈએ બધી બહુ મહેનત કરી છે.
અત્યારે ભાઈ ભાઈ ને તિરાડ પાડવા વાળા કેટલા પડ્યા હોય ખબર છે?
સાચી વાત છે.
તાર ખબર નહીં પડતી તું મારો ભાઈ ચકલે હું તને કેટલું
હા ભાઈ, રોશો નહીં હવે ભાઈ, ભાઈ રોશો નહીં હવે.
તાન.
હવે હું વાત સમજી ગયો છે.
અરે આ મારે મારા આત્મામાં કેટલું બરે તું મને આ ભાગલાનું કીધું ને હું બે દાડા મને ખાવાનું નહીં ઉતરતું
હું પેલોની વાતોમાં આવી ગયો ભાઈ, એટલે લોચા પડી ગયા, માફ કરજો.
તાન. અને એ બે તો
બેની હવે વાત લગાડી દઈએ હવે.
આખા ગોમમાં કોઈને હંફ નહીં રાખવા દેતો, બધાને ઝઘડા જ કરાવવાનું, ભાઈ છૂટા કરાવવાનું કોમ છે રૂપસિંહનું તો.
હા, એટલે મને તો શું ખબર હોય, કારણ કે એ તો હું તો હવે બે દાડાથી આવ્યો છું, એટલે મને તો ખ્યાલ ના હોય. એ બધા આવીને ચર્ચા કરતા હતા મારી જોડે.
અરે કાલે મેં કેટલું ઘેર રોધ્યું તું ખાવાનું અને તું નાખી ગયો બધા ફરવા.
હા, પેલો આવ્યો એટલે એના હંગત કે હેડ આપણે હોટલમાં જઈએ જમવા. તમે પૈસા આલ્યા ને, એ પૈસા પાછા મેં તો એના આલ્યા છે.
સારું, એવું નહીં કરવાનું. હા, અરે એટલે જ તારા પૈસા દખલ કરે કે હું કરું તો હું અને એ જમીન તને એવું જ કીધું હે કે હું વેચાઈ મારા જોડે રહીને, હા ને.
તો પૈસા એના આલ્યા ને પૈસા દખત બધું કરે છે. હા, એમને કીધું કે મારા જોડે બધો કોન્ટેક્ટ છે, મારો ડોહો છે, બધું બહુ બધું ફરે છે ને બધું આગળ પડતું કરે છે.
અરે આ તો બરબાદ કરી નાખશે અને એવી બધાની વાતો ના આવે, બની બધા ભાઈઓ બધા જુદા થઈ જાય છે.
હા ભાઈ, હવે આપણે એક રહેવાનું છે, આપણે એમને જઈએ એના જોડે.
હા, ના આવો નહીં તો હું પથારી ફેરવી નાખું. પેલા ખાઈ લઈએ ભાઈ, જઈએ આપડે.
હા, આપણે ખાઈ લઈએ, જમી લઈએ.
હો હા, હેડો.
હલો,
શું થયું ભાઈ, કેમ મને મારવા માંડ્યો?
અલ્યા તું આ જમીન આ તો ઘીરે મૂકી લે કે.
લે કુને કીધું તમે ગીરે મેલી એવું
અલ્યા મને પેલા રૂપસીને કહ્યું મને.
યાર રૂપસી, અરે હું ઓળખતો નહીં યાર.
અલે પેલા રમતુનો બાપો.
એ મોટા વાહનો, હા એ તો લોકોના ઝઘડા કરાવે છે, એના વાદે તું ચો શીખ્યો તું?
હા, મને એવું કેતો તો 2 લાખ રૂપિયા લઈ ગયો. હા,
અરે 2 લાખ રૂપિયા નહીં લીધે, એ તો ખોટો ખોટો લોકો ઝઘડા કરાવે છે.
લે હેડ હેડ મારા અંગાત હેડ, ખબર પર હેડ.
હાલે હેડ હેડ, એના તો પાડું હેડ.
હેરાના જોડે એટલે એની દશા બગાડી, હેડ બોડું તોડી નાખી.
લે ભાઈ, મજા આવી છે ને ખાવાની? કેવી મજા આવી?
મજા આવી, સરસ સરસ.
અરે કેટલા ટાઈમે આપણે બે ભેગા ખાધા.
ગામડાનું તો એટલે બહુ સરસ છે. સાચી વાત, મજા આવી ગઈ, આનંદ આવી ગયો આજનો.
લે આ તો હું હાથ ધોવરાવું. લે ભાઈ, હાથ ધોઈ નાખ આપણે.
લાવો, ના ના ના, તમે લાવો લાવો લાવો, હું ધોવરાવું છું.
ના ના, અરે આપણે તો મોટો છું હું, પણ કોઈ એવો નહીં ભાઈ માટે આટલું બધું કરીને હું તાન તાન.
હા લાવો. એટલે બહુ સરસ હતું જમવાનું, બહુ મજા આવી ગઈ. કાલ પમદા હોટલમાં જતા એવી મજા નથી
હા
ખાલી મારા જોઈ લાવ, હું એનું ભોળું તો ફાડી નાખું.
આવી.
અરે એ ચોક આવ્યો એનો વાહ, અહીંયા જ આવ્યો.
હા,
વાયકર હા તો એના પાડું
હા, અહીંયા જ આવ્યો એનો.
શું થયું? શું થયું?
ના ના, તું પાહો માથા મારે ટોગા ભાગવાના એના.
લાવ, ધોકો લાવ, માર દો ધોકો લાવો ખાલી તમે. હા તો હું એને પકડું, તમે ટોગણી ટોગણી આલો.
ના ના, અરે હું ખેતરમાં ચાર વાળતો હતો તો રૂપસિંહ આયા તો કે તારો ભાઈ કે હા ને પૈસા લઈ આવ્યો 2 લાખ રૂપિયા કે.
શું થયું? હા હા, ના હોય.
તા શું અને આવો લઈ આવ્યો.
તો રૂપસિંહ કશું ખાલી ખાલી ચડાઈ ચડાઈ લોકોના ઝઘડા કરાવે.
અરે તું એ લીધા પૈસા?
અરે ના યાર, રૂપસિંહ ખાલી ખાલી લોકોના ઝઘડા કરાવે છે ભયો ભયોમાં.
જો ભાઈ, અહીંયા જો, આ જો આપણે બેને તો ભાગવાનું કરાયું અને આ ઓમે કરાયું છે.
સાચી વાત છે ભાઈ, અમને કરાયું છે.
એ પેલા રૂપસિંગે જ કરાયું બધું.
સાચી વાત છે. હવે ના ના, હવે મારવા જ પડે.
ના મારા ભાઈને ચડા ચડાઈ કરે ખેતરમાં.
મારે એના ટોગા જ ભાગવા.
અરે આ મારી વાત સાંભળો. અરે આ મારા આ ભાઈ કેનેડાથી હમણાં જ આવ્યો.
હા,
મને ચડાવ્યો છે બાપ બેટા બેને થઈને.
તે છોકરોને બે મારા ભાઈને બળો ચલાવ્યો
મારી ભાઈની જમીન વેચાર આવે છે, બધી એવું કરે
ના હોય
તો.
છે, ખોટું ખોટું કરે છે. કાલે પૈસા મેં આલ્યા છે.
હેરો તો રૂપલાન ટોગો ભાગ્ય ખબર પડે.
એટલે ના ના, અમે જમવા બેઠા, અમે જમીન ઈ જ જવાના હતા.
હેરો
લે
હલો હલો
હું તો તને કહું છું કે ઘોડા
હેડો, આજ તો
હેરો.
ધોકો મેલો, મને ધોકો
બરોબર નો
હલો, આ તો ધોઈ નાખ્યું.
આલો.
ઠોકું છું. જો હેડો.
હા, મારો તો છોકરો બે દાડા દેખાતો નહીં ને. ચો જ્યો શીખેર? અરે પેલું મેં કીધું તું તે કોમ કર્યું કે ના કર્યું શી કરીને? ઉભો ફોન કરી પૂછું. હલો હલો, હા રે, આવ્યો આવ્યો અવાજ. હા, ચોકન શું તું? અલે એ ઠેઠ મનાલી હું લ્યા પહોંચી ગયો મને પૂછ્યા વગર તાર. અલે તને કીધું તું હું પેલું આપણું કામ કરવાનું હતું, પેલા બે ભાઈઓનું નતું કરવાનું, તે એને પૈસા આલ્યા એમ ને? કેટલા આલ્યા? હારું હારું, તો વાંધો નહીં, પણ આવીને છોકરાને ચડાવવાનું કર તો 2 લાખ આવે, એ 25-50 હજારમાં આપણે રાજી નહીં થવાનું હજુ તો. હા તાણ તો થોડા પૈસા, હા તો જલ્દી આવતો રે.
3 દાડા લાગશે? ના ના, જલ્દી આવજે હો ને, નકર પાહું સેટિંગ બગડી જશે આપણે, પેલો જતો રહેશે કેનેડા પાહો. હો, હા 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 હા. છોકરો એ પૂછ્યા કાશ્યાનો જતો રહેશે. લાય ઘડી ઊંઘું હોય કહેવાય રહેતો નહીં મારો દિયોર. હા.
ભલો મારું નોમ, અને જો ભમરા જેવો ના કર દો તો કહેજો મને. આ જો
આ ધોકાની જરૂર નહીં, આ સોમલાનો લાફો જ કાફી છે.
હા, લે હેડો તાર.
હેલો,
એ કયો હું તારા?
ભલો.
હા, હું હા હું હા
આ રહ્યો લે.
હું હા તમાર
મારા ભાઈના.
હા
હા હા, અલ્યા સોમલો તો જેવો તેવો લે. હા, એ ભર્યો,
બધા ભાગલા કરાવશે.
એક મિનિટ પેલા ઉભા રહ્યો. અરે આ વાળો આ તને પૈસા લઈ આવ્યો. હા, તું આનો ચરાયો, અરે ના મારા પૈસા ચરાયો છે લે.
કેટલા પૈસા?
હા હા આનું કે
એટલે તારો ભાઈ મળ્યો નહીં મને પૂછી જો ને. તારો
પેલા
હા, તારો છોકરો મારા ભાઈના પૈસા
બેહે તારે નહીં કીધું
તે તારું હારા માટે કીધું તું, તારા
લઈ ગયો.
હું હારા માટે ધૂળ હારા માટે કીધું તો
હારા માટે કીધું તું. 5 વીઘા વેચ્યું, તને હિસાબ આલ્યો આને?
એ હિસાબ મારે નહીં જોતો.
અરે એ માર બે ભાઈનો વિષય,
મારા ભાઈ જોડે વેર કરવો છે.
એ માર બે ભાઈનો વિષય હતો તારા જરૂર હતી. હા
હવે આજ પછી હવે ભાઈઓ જોડે વેર શું કીધું?
હા, પૈસા લાવે તો પૂછો.
નોનકાન પાહો કે પૈસા લઈ
હા હા,
પેલો ના
પેલો છોકરો તમારો મારો ભાઈબંધ છે, એ મને અવળું અવળું ચલાવશે, અવળું અવળું ચલાવશે બધું.
તો જો
બોલો,
અલ્યા, અમને કોને કહી દીધું? અરે આ છોકરો નહીં મનતો, જો વધારે માર પડશે, નાખવા દે.
પકડો પકડો ને પકડો પકડો.
એ ના હું જો. અરે તાર છોકરો તો લે, તાર છોકરો તો જો.
જવો જવો જવો, નાખો નાખો નાખો, નાખો
અરે મારો છોકરો બોકરો નહીં, કોઈ ઘેર, કોઈ ઘેર
હા, પૈસા લે.
ટોકા બધો.
નહીં.
લાવ લાવ, મારજો, લાવ, હું ભોડા મેલું.
એ છોકરો ના ના, ધોકો ના મરાય
ટોગમ ટોગમ
એ
તો ફૂટી જાય ને મરી જાય તો.
હારું બાપા, આમાં નહીં કોઈને કશું નહીં કરું, બસ નહીં ચડાવું.
અલ્યા તું આખા ગામમાં બધા ભયો ભયો જુદા હુલ્યા કરું છું.
પણ નહીં કરું, આમાં મારી ભૂલ થઈ ગઈ. અમારે બાપ બેટાના હારું હારું ખાવાની આદત પડી હતી.
માગ માગ માફી માગ.
એ તારા છોકરાના પૈસા આલે છે, પૈસા લાય, પૈસા લાય,
સોરી સોરી,
અરે ના, અરે
પૈસા લાય.
મને પૂછી ના લેતા.
તને પૂછ્યું નહીં, પણ તારો છોકરો મારો ભાઈબંધ હતો.
હા હા, તો અમાર જોડે અત્યારે અમાર જોડે તો લોટ ખાવાય નહીં.
હા, પાહો મારા ભાઈને ચરાવા લે, બોલો. હા, અલ્યા અમે હું મારા ભાઈ પાછળ કેટલી મજૂરી કરી અને એને હું ભણાવવા મોકલ્યો તો, અને તમે એને બધું જુદું કરાવો છો ને.
અલ્યા બહુ વાગ્યું છે, બહુ માર્યો.
હા, મારા
એટલે મારા દાદાની જમીન બાબત કે
અમારા ભાઈઓ ભાઈઓમાં ઝઘડા ના કરાવતો.
અમે તમારા વાહ બાજુ થઈને નીકળે છે બસ, તમારા વાહમાં જ નહીં આવું.
અમારા ભાઈઓ ભાઈઓમાં ઝઘડા ના કરાવતો હો.
અમે
હા.
અરે આખા ગામમાં ભયો ભયો જુદા કરી નાખ્યા હોય ને તો.
તે ભયો ચેવા લે, ચડવા વાળા ચેવા? હું તો ગમે તે કહું તો માની લેવાનું, પણ મોનવું ના જુઓ ને તમારે.
અરે પણ આપણે હું લેતા રહેવાની જરૂર? હા
પછી આ એવું કહેતો હતો કે હવે હું કેનેડા રહું કે મને ખબર નહીં પડતી.
તો ભાઈ નોનકા, હવે કોઈની વાતે નહીં ચડવાનું. આપણે આ ભાઈઓ ભાઈઓને અલગ કરાવવા બધા આવા હોય ને, અરે બધા અલગ અલગ કરાવવા બધા.
ભાઈ, જોયું જોયું, આવું ને આવું તું દુનિયામાં જો.
ઓય, નિહાળ તો નહીં હવે, નિહાળ તો નહીં.
જોયું ભાઈ,
તમારા વાહમાં જ નહીં આવું.
હા, ઓણ જ ન કરો, ઓણ જ ન કરો.
જોયું, આપણે ઝઘડા કરાયો, જોયું ને, ખબર પડી ને?
બે હાલો, બે હાલો બીજી.
આવાના વાદે નહીં ચડવાનું.
ભલે આપણે એના જેવા જો આપણે એના જેવું ના થવાય.
આપણો આમાં કોણ થાય એના જેવું કે હાલત હમણાં ભાગી નાખો.
આપણા મા બાપે આપણને એવા સંસ્કાર નહીં આલ્યા.
ખાઓ તો ભાઈ બધા શેઠા. ફરી કોઈને જોડે આવું કરે નહીં હવે.
ભાઈ ભાઈ, મો જો ને, મો
કરે હવે, કરે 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 હવે,
નહીં કરું, નહીં
ભાઈ, મો જો ને,
કરે.
બસ બસ રાવ દેવાનો તો
મો મો જો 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 મો મો મો
નહીં કરું.
જો નનકા
જવા દો, આજ પછી ના થવું જોવે.
થાય
ભાઈ જોયું ને?
સાચી વાત છે. આ
ભાઈ,
હા, આ ભાઈઓ ભાઈઓના
ખોટી ખોટી
જો
આવાજ
વાતોમાં આવી ગયો હું.
જોયું ને,
તાન.
આ ખોટી ખોટી વાતોમાં આવી ગયો એટલે મારા ભગવાન જેવા ભાઈ જોડે તમે દુશ્મની કરાવો છો.
અત્યારે આપણું સારું ચાલતું હોય.
વાપરે વાપરે.
ખબર પડે છે મારો ભગવાન છે અને તમે બધું અલગ કરાવો છો.
આમાં
તો તમારે શીખવામણ લેવી જોઈએ ને. આવા તો મારા જેવા કેટલાય મળશે.
એટલે આ આખો જા, આખો જા તું.
હે, મારા જેવા આવા તો કેટલાય મળશે. તમારે બેન શીખવામણ ના લેવાય ને.
જો અમે જો આપણે જો મિત્રો, આવા બધા અમુક ઘણી ગોમડામાં આવા બહુ વ્યક્તિ હોય હે કે ભયો ભયો જુદા પારે, પણ ભયો ભયો જુદા થવું ના થવું એ ભયોને જોવાનું હોય. એટલે આ મારે જે અમે આ જે કર્યું ને એવું તમે કોઈ કરતા નહીં. અને મારો આ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો. હું કેવું લે આવું કરતો નહીં હવે.
હા, શેર કરજો.
અને આ મિત્રો જે કહેવું કહી દે કે મારા જેવું તમે ના કરતા.
સબસ્ક્રાઇબ કરજો.
મિત્રો, આ વાત સાચી છે. આપણા ફાયદા માટે થઈ બીજોને ઝઘડા ના કરાવાય અને મારી ભૂલ થઈ ગઈ, સોરી. હવે પછી હું નહીં લડાવું.